બધું મારા આપણા હાલ તો મારા આખા ઘરમાં બધું સારું ચાલે છે. તો મારા નોકરીથી હું ઘેર બેઠો છું, એટલે મારે પેન્શન આવે છે, તે શાંતિ શાંતિ પેન્શનમાં આપણે જિંદગી ગુજારવાની છે. અને આ છોકરાને બે બે છોકરાને આપણે ભણાઈ ગણાઈ અને બધી રીતે કમ્પ્લીટ કર્યા છે. એટલે એકને જો કે એકને આપણા જમીનમાં થોડું એને ખેતી કરવાનો રસ હતો, તે એને આપણે ખેતીમાં સેટ કરી દીધો છે. ખેતી એ સારી ચાલે છે. અને આ મોટાને એને પાર્લરમાં છોડો, એનો અનુભવ પાર્લરનો સારો હતો, તે એને આપણે પાર્લરમાં એને સેટ કર્યો છે. તો ખેતીમાં એને ધંધો સારો ચાલે છે, બધા પાક બાક સારા લે છે. અને આ મોટાને પાર્લરમાં આવી છે, તે પાર્લરમાં એને ધંધો સારો ચાલે છે. એટલે બે છોકરાને આપણે કોઈ જોવું પડે એવું નહીં. એટલે મારે આ પેન્શન આવે છે તે રાગે રાગે લીધે જવું ને ખાધે જવું. એટલે આપણો છોકરો આગળ કશું લોબો વાત કરવો પડે એવો નહીં. અને છોકરાની એ બધી કમ્પ્લીટ કરી આલી છે, એટલે આપણે ઈવોનો ધંધો સારો હેડી જાય છે. એટલે કોઈના આગળ લોબો વાત કરવો પડે એવું મેળ્યું નહીં આપણે.
હા, આવી ગયા. અડધો કલાક લાગશે પાર્લર આવતો તો. અમે હું એ ઘેરથી નીકળું જ છું. તો ખરા ને આપણો એક એક્ઝેક્ટનું પેકેટ, આખું કાર્ટૂન અને એક પાર્લેનું કાર્ટૂન અને રિયલની વેફર મળી અને બધું તમે લઈને આવો ને. ફોન કરો, હું આવું જ છું. ઘર આપણો પાર્લર આગળ જ આવો, બરાબર? હા, હું અડધો કલાકમાં હું પહોંચું જ છું. ચાલો બાપા તાન.
જવું છે?
હા, હું જાઉં.
સારું, જાઓ બેટા. આને ધંધો જેવો કરો છો પાછો.
કેવું ના પડે તો.
હા, ઓમ ધ્યાન આલીને ધંધો કરજો, હું કીધું.
આપણા ધંધામાં જ જોઈન છે પહેલાથી.
હા, સારું હેળો. અમે ન તો જો ધંધો આમાં પેલાને શું કરે છે? નાસ્તો કર્યો બેટા?
નાસ્તો કરી દીધો બાપા.
હારું, તે શું કરો છો તમે હવે?
હવે હેતરમાં જવું છું પર.
હાર જો ખેતરમાં ત્યાં પેલા ઘઉં ને એંડા ને બધું છે ને, તે ફરીને જોજે.
ઓ
પેલો મોયળો ને બોયળો બધું આવે છે કે તે જોજે.
જોતો બાપા, પોણી પોણી પાવા આવ્યો તો.
અને હવે જોતા આવો. અને પેલા ખેતરમાં જોજે, પેલા વધરા બોધરા પેલા લેબડા ઉપર હોય છે તે કાઢજે, ને કે એંડા ને બેંડા બધું ભાગી નાખશી.
હા હા, કાઢતા આવજે બધું અને જોતા આવું, પોણી પોણી વાળવા આવ્યો તો પછી કાલ બાલ પૈ દઈએ ના આવે તો.
હારું જો.
આ છોકરો જણો હતો ને મોટો કરતા કરતા મને બહુ તકલીફ પડી છે. આ મોટો કરી ભણાયો ગણાયો અને હું બેવાની કમ્પ્લીટ ધંધો વળગાડ્યો છે. તે હવ એનો ધંધો કરું છું બે જણો. અમે એમાં આપણે કોઈ જોવું પડે એવું નહીં. અમે એક હારું એકલું થોડું એક ટેન્શન આપણે છે કે આ જો મારા જીવતા જીવતા બેઠા બેઠા આ બે છોકરાનો વળ પડી જાય ને પેણાઈ દઉં તો પછી બધી મારા એક તારી શાંતિ છે. પછી કોઈ આપણે ચિંતા છે નહીં. સુખ શાંતિ બેઠા બેઠા રોટલો ખાવાનો છે.
આ કોઈ ઘઉં જમ્યા છે, કોઈ ઘઉં જમ્યા છે લ્યો. બાપાએ ભણાયો તો ખરો, પણ કી તારે લક્ષ પડતું કામ કરજે તાણે. ભણી ગણીને આવ્યો, ખેતી કરવા આવ્યો છું, પણ આ યુરિયા તો ભરી નહીં, પણ આ સોણિયાનો કેટલો ફેર પડે છે લ્યો. કોઈ કીધા જેવું જ નહીં. આ 4-5 ટોલો સોણિયો ભરી તો કેટલું મજરા આવ્યું છે લ્યો. આ યુરિયા બુરિયા ના નખાય. આ હર્ષોને કેટલી તકલીફ થાય છે. સોણિયું ભરીએ તો આમ પોસું છે જમીન, તો થોડો વિકાસ કરે. આ ઘઉં જોજે સેવા લીલા સમ થયા છે ભાઈ લ્યો. કોઈ કીધા જેવું જ નહીં. બહુ સરસ ઘઉં થયા લ્યો. અને આવું સોણી યુરિયા બીરિયા ના નખાય ભાઈ. આ હર્ષોને જેટલી તકલીફ થાય છે. સોણિયું ભરીએ તો આ હર્ષોને વિકાસ કરે તો જમીન પોચી પોચી રાખે તો કોક આપણે આગળ વધે કોક. કોઈ આગળ વધતું નહીં. યુરિયાથી તો ખાલી લીલારું દેખાય એટલું જ ભાઈ. પાકમાં તો કોઈ સાર આવતો નહીં. લાઈ મારી રીતના હું કરું. આ ગાયનું મૂતર ને લેબડાનો પત્તો બધું વિકાસ કરવો પડશે. ભણી ગણીને એ તો કરવું પડશે ને શું કરશું.
લાય જવા દે મને. આ છોકરો જ્યો છે હવારોનો તે જાઉં હું એ ખેતરમાં હું ઓટો મારતા આવું.
એ ભૂરાભાઈ, નુવા બજાર નીકળ્યો છું.
આવો આવો આવો, આવું છે બજાર. આ મુએ કીધું છોકરો હેતમ જ્યો છે તે લાવ ઓટો મારતા આવું.
ઓ
જાઉં મોટો મોટો ડાળું. શું કરો છો કયો? બીજું બધું શાંતિ કા?
શાંતિ છે ભૂરાભાઈ, બીજી બધી શાંતિ છે.
આ મુએ હેતમે આડ્યો તો.
હેતમ જતા તે ભૂરા
ઓહો, કીધું હેતરમાં જાઉં ત્યાં છોકરો બધું.
કે ભૂરા તો ચેલું ભેગું કરે રે છોકરો માટે, હાય હાય કરી છે રે.
અલ્યા ગોડા, છોકરો માટે ભેગું કરવું જ પડે કે.
તે પછી રાખો ચોક ફરવાનું, પેલી પેન્શન આવે છે, નોકરીની પગાર આવે છે, બધું શું ગાલો છો?
અલે એ તો પગાર તો આવે પણ મજૂરી તો કરવી પડે કે.
કોમ રાખો, આજકાલ આજકાલ ફરવા જવા રાખો, પૈસા કેટલા ભેગા કરશો એ બધું રાખો, ફરવાનું હાય હાય કરશો છોકરો માટે યાર.
ફરવા તા કોક દાડો જઈએ. સો ભાઈ હાય હાય કરી છે.
હા, ઘેરા થઈ જાય, ઘેરા થઈ જાય છોકરાના લીધે લીધે.
અલ્યા ભાઈ કરવું પડે બધું. આમાં આ છોકરો પાછળ આ ના કરે ના કરે તો આપણે ભેગું કરેલું હોય તો ઈવન કોમમાં આવે.
કોમમાં તો તમારે પેલી પેન્શન આવે છે, પગાર આવે છે, પછી પછી આમ રાખો, સેલરી જવાનું રાખો, પછી એ બધું રાખો, પણ પછી રૂપિયા ભેગા કર કર કર
પેન્શન તો ભાઈ આવે છે. એટલે ફરસ્યું બસ ભાઈ, ફરવાનું જ છે કે આપણે તો શું કરવું છે પછી.
આમ બજા બજા નેકળો ફરવા, શું ઘર મેલી નેકળતા નહીં.
બજાર તો ઓટો મારી આવીએ, ચા પીને વળી પાછા આવીએ, એટલું વળી ચોક ચોક જઈએ. અને આ બધું ઘેરે કોમ હોય છે અને આ ખેતરમાં છોકરો કરે ને પેલો મોટો પાર્લર જાય છે.
શોખ તો જો તમારા છોકરાને ધંધા વરી જાય બધા, એક દુકાનમાં જો એક ખેત
હવે મારા જો ભાઈ, મારા છોકરાને કશું જોવું પડે એવું નહીં. એક આ બધું ખેતીનું છે, ખેતી એ વધારે છે આપણે, ખેતીનું કરે જાય છે અને પેલો એનું પાર્લરનું કરે જાય.
અને એક પાર્લેનું કરે અને એક ખેતીનું કરે, એટલે તમારે કશું દુઃખ નહીં. નહીં, તમારે લીલા લેર છે યાર.
કશું દુઃખ નહીં. લેર ભાઈ મજૂરી કેટલી કરે તાણે એમને થોડી લેર થાય છે. જવું છે?
ઓહ હા.
હાર જો તાણ હું એ ખેતરમાં જતા હું. ભાઈ અત્યારે ભેગું કર્યા વગર તો શું છે, ભેગું તો કરવું જ પડે કે. લે હો, લાવ ઓટો મારતા ખેતર આમ હેઠ.
ઘરાકીને તો જોવું પડે એવું જ નહીં. ભગવાનની મહેરબાની છે, હવારે શટલ ખોલીએ ને એ વાત ગ્રાહક આવી જાય આપણો. આ રવાઈ આવી ગયા છે ગોળના અને બધું આવી ગયું છે. આમ ધૂમ આપણું હર્ષિતથી પાર્લર એવું ચાલે છે ને તો આપણા આખા ગામમાં વટ પડે એવું ઘરાકી છે, કોઈ જોવું પડે એવું જ નહીં. માની મહેરબાની છે. કેટલા વાગે? હા ભાઈ, 1 વાગે ના ખાઈ આવું, અમે ખાઈને આવું પછી પાછો ખાઈને હાલ પાછો આવું છું જઈને તરત. અમુક પાર્લર તો ધામધૂમ ચાલે છે, પણ અમુક ના હોય તો હોલસેલનો ધંધો કરી નાખું તો આમ તો સારું રહે પાછું, કારણ કે એક બાજુ પાર્લરે ચાલુ રહે અને એક બાજુ હોલસેલનું સવારે માલ સપ્લાય કરી આવશું, પછી આખો દાડો પાર્લર બે ગયું અને એમ કરીને ધંધો સારો સેટ થઈ ગયો છે, વધુ આવે એવું છે નહીં. ને આજ તો ના હોય તો બાપાને ઘેર જઈને કહેવું છે. અને હવે તો આ બધી પ્રોપર્ટી તમારું નામું છે, આ દુકાને વન નામું છે, જમીને બધી વન નામું છે. તે ના હોય તો આજ જઈને કહીએ આ બાપા ના હોય તારા હું તમે સો તારજો અમને બે ભાઈઓને ખરા ને પ્રોપર્ટી અમારે નોમું કરી આલો, ઘર ને દુકાન ને જમીન ને બધું ભેગું હેડે છે. અને હાલ તો ખરું ને અમારે બેનું સારું હેડે છે, બે ભાઈઓનું રાગ જ છે. પણ આ તો પછી પાછળથી કોઈ કહેવાય ને બાપુ શું તારજો આટલું બધું પ્રોપર્ટી નોમું કરી આલું તો સારું. આ તો જઈને કહેવું જ છે કે બાપા આટલું કરો તારું. બધા આમું ખાધું નહીં
આવો ખાઈને બેઠો તો હવે કીધું
એવું છે. ખેતરમાં જેવું છે બધું ઘઉં ઘઉં.
ઘઉં તો એક નંબર થયા, શું વાત કરું છું
હું એ હમણાંથી દુકાને દુકાને રહ્યો છે કે હમણાં ઓટો મારે નહીં, કીધું કાલ કાલ જવું પાછું.
તે વાત સાચી.
એ તો બરોબર છે.
અને એક વાત કહું તને, જો રામુ ખરા ને આપણો હાલ બાપુ જીવે છે ને તાર સુધી ખરા ને આપણો પ્રોપર્ટી છે ને બધી, એ બધી આપણા નોમું બેના કરાવી દઈએ.
હા બોલો. ઓહો, એ હું આવો તારનો એ જ વિચારતો હતી યાર.
તારે એવો જ વિચાર હતો?
ઓ શાનનો કીધું વિચાર કરું છું કે આ બે જણો વેચે તો સારું આમ તો.
એ વિચારવાનું કેવું છે, પ્રોપર્ટી આપણો બેનના નોમું કરી દીધું
એ બધા આવે જીવું છે તાર તો થઈ જાય બધું કમ્પ્લીટ આમ તો.
તો આજ ના હોય તો આપણો બાપા લઈને મામલતદારમાં જઈએ,
હવે જઈએ એમ ફોન કરી દઈએ એટલે પતી જાય બધું.
એટલે પછી હાલ શું તાર આપણો કરે ને હાલ તો આપણો કમ્પ્લીટ છે, પણ ઠેકોણો થઈ જાય.
ઠેકોણો થઈ જાય, આપણા બાબુ તો થઈ જાય.
હા, તો તારો બાપુ છે યાર, હું ઊંઘ્યા છે ના બોલાવતા આવીએ
બાપુ મને ઊંઘ્યા છે. બોલો બોલો. બાપા, એ બાપા, ઓ ભાઈ આવે છે હેડજો.
હા બેટા,
બધા બાબા ઊંઘ્યા તા એ ખાધું નહીં?
આવો. ઊંઘ્યો તો ખાઈને પછી આડો તે ઘણી વાર કીધું લાય ઊંઘવા દે આપણું.
બરોબર. એક વાત હતી એટલે કીધું ઉઠાડજે બાપાને નવા જાતો.
શું વાત હતી
વાત એ આપણે મામલતદારમાં જવાનું છે આજે.
તે? અત્યારે હું લે મામલતદારમાં જવું છે?
કોમ હતું એટલે કીધું જઈએ આવીએ આપણે મામલતદારમાં, બધા જવું એ ખબર પડશે કીધું.
પણ કી તો ખબર પડે કે અત્યારે એમના ઓલ વગર હું મામલતદારમાં જઈને શું કરવું છે તારે અત્યારે?
બાબા હવે જેવું હતું કે ખરા ને આમ તો અમારે બેના નોમું પ્રોપર્ટી કરી આલવાનું તો સારું, તમે જોતા છો
એટલે આ ઘોડા તું હું વાત કરી છે? અત્યારથી મારા બેઠા તમારી પ્રોપર્ટી હાલ નોમ કરી તમારે શું કરવી છે?
પણ બાપા તમે બેઠા તાર તો મારું મામું થઈ જાય સારું કોમ તો.
અરે બધું થવા પછી શેવી નહીં થાય તે અત્યારે મારા બેઠા તમારા બેનો પ્રોપર્ટી નોમ કરવી છે? આ બધું તમને કોણ કહ્યું તું ખોળા છે અત્યારે?
કોઈ વાત નહીં બાબા, પણ
તું શાંતિથી બે જણા ધંધો કરી કોક, તમારે હું નહીં કરમો.
આ જમાનો એને છે ને બધું છે બાબા, પણ આમ તો શું છે કે અમારા પ્રોપર્ટી નોમું થઈ જાય તો ચિંતા ના રહે, અને અમે પાછું તો તમને કાઢી મેળવાના છીએ.
અલ્યા ભાઈ ટાઈમ આવ્યો એટલે હું તમને બધું કરી આલ્યો નોમું. મારે તો લઈને ઉપર જવું છે અંગાથી.
આમ તો હાલ હાજર તો તાર અમારો નોમું થઈ જાય તો પછી આપણો મામલતદારના ધક્કા પડશે
હાલ મહેમાન કોઈને નોમું કરી આલવાની નહીં પ્રોપર્ટી. જો હું જાણતો જીવું છું ને તાણજો કોઈને મહેમાન એક નહીં કશું વેચવાની વાત કરતા ના તમે. જો તમને કહું, અને આ બધું તતંગ તમને કોણ શીખવાડે છે કે નોમું કરો નોમ કરો? હું તો મરી ગયો છું અત્યારે.
પણ બાપા હાલ હરતા પર છે તાર તો થઈ જાય બધું.
બધું થવા પછી હાલ કોઈ બે જમણ એક કોઈને વેચાવાનું કશું છે નહીં, નોમું બોમું કોઈના થાય નહીં. હું કીધું?
ના. આ કરવું જ પડશે, આજે કરી દે કે પાર આપણો પછી કરવું ને હાલે કરવું,
એટલે આ ના કરાય એટલે કે કરી દેવું પડશે.
પણ આપણો
ખબર નહીં પડતી એક વખત કીધું.
પણ ભાઈ આપણે પછી કરવું અને પાછળથી કરવું એના કરતા હાલ થઈ જાય તો સારું કે આપણો.
હા એ વાત સાચી. એ પછી તમે હાજર તાજા રોગ ના રો મારા ઉપર ધક્કા ના ખાવ, પણ હાજર તાજા તાર તો હંગાત આવીને પતાઈ દે સારું આમ તો.
એટલે આ શું કરવાનું મારા
ના તમે હેડો કે બહુ હોય બાબા, અમર કરી આલો કેટલું.
હાલ લે હળો હેડજો. અને હું મોનતા બોનતા છે નહીં શિખર કને આ હોન બધું શીખવાડ્યું છે. પ્રોપર્ટી બોપર્ટી અત્યારે હજી વેચાલવાનું. લાય એમાં શું કર્યું છે, જવું પડશે મારે. છોકરો મોનો નહીં જવું અત્યારે આ નોમુન બોમું કરવા તમે રવા દ્યો. મારી વાત તમે મોનો.
તમે બાપા હેડો ને, અમે તમારે ખબર ના પડે ને અમને કરી આલો ને તમે પ્રોપર્ટી.
એટલે હું ખબર ના પડે.
બેસો તમે બાઇક ઉપર, આમ તૈયાર થયા છો ને થયા છો, અમે મને કરી આલો આજે.
લે હરજો, જવા દેજો હરજો.
લે હળો,
આ સુધી બધું આટલું બધું બાપાએ કરી છે તે ખબર પડતી હતી ને અમે આ મોટા થયા ને બધું કરી આલ્યું એટલે અમે ખબર નહીં પડતી બાપાએ.
બાપા બે હોય ને
તમે બેસી જજો. જઈએ.
મારા ભૂરાભાઈ આ છે, ઘર બંધ છે. ભૂરાભાઈ છે, આ છે ભૂરો બહાર બહાર ગયો છે. શું લે, દેખાતો નહીં ભૂરો. કાલે ભૂરા ઘેર નો આવ્યો તો, આવ્યો તો ચોક બહાર બહાર જયો ના હોય. આમ ભૂરાના આમાં ભૂરો છે તો જતો નહીં કોઈને કંચું છે ને. અરે મારા જેવા રૂપિયા વાપરવાના, મારા જેવું ફરવાનું લે. અને પેલા બાપો ને છોકરા બધું જીવ છે, શોખ બાર ગામ ફરવા. આ મારા જેવા રૂપિયા વાપરજો લે, પૂરા કંચું જ ના કરતા.
લે હળો, તમે જો અને હું એ દુકાન જાઉં, બરોબર?
હું તો હેતમ જઉં તાણ.
સારું.
શું કરવાનું આ છોકરાને આટલું બધું ભેગું કરી આલ્યું, આટલા નોકરી બોકરી ભણાયા ગણાયા અને અમે કીધું કે તમને તો કશું ખબર જ પડતી નહીં. આ ઘરમાં મારે કેવી રીતે રહું? મારી બસ કોઈ પેલી એ જ નહીં અપૂરતી. હા, અમે અત્યારે બધી રીતે તૈયાર કર્યા એટલે અમે કીધું કે તમને કશું ખબર ના પડે અને કીધું હેડો અમે કીધા નોમુન બોમુન હા કરી આલો ને તે કરી આલો ને બસ એ કીમ આપણે કરવાનું. મારા પણ હું નહીં જે હું એ કીમ કરી દઉં અત્યારથી. અને મારા તો હોય સાથી બોધીને જવાનું હતું તે અત્યારથી આ બધું વ્યવસાય ન ખાયું નોમુન બોમું કરાવવાનું. આ ઘરમાં મારે રહવું જ નહીં, ઓયથી હું જતો રહેવાનો છું. શું કરું મારે, મને કોઈ પૂછતું નહીં. તો જવું તો જીવને શાંતિ થાય એવું થઈને રહ્યું છે હાલ મારે. મને જતો રહેવા દે ઓયથી, આ ઘરમાં મારે રહેવું જ નહીં. હું ગમે તે શોખ એકલો જિંદગી જીવી લ્યો.
અરે બાપુ શું છે ખબર નહીં. રોજ તો ઘેર બધા રાત તો દેખાતા નહીં, શું છે યાર? પાર્લર પાર્લર જ નહીં ગયા ને? એ તો આયા નહીં, પણ પાર્લર જ ગયા છે.
આબુ ખેતરમાં જઈને
એ તો જઈને આવ્યો.
તે તાર બાપુ છે આ તો દેખાતા નહીં.
બાપુ પાર્લર નહીં આયા?
એટલે પાર્લર જ નહીં આવ્યા, મેં કીધું તને ખેતરમાં આવ્યા છે.
ના, એતરમાં નહીં આયા.
તો બાપુ આ તો શું જતા, આમ તો કદી જો જોઈને ખાઈને ઊંઘતા ને ઘરમાં.
આ તો બપોર પડી જઈ છે, દેખાતા નહીં. કીધું પાર્લર આયા આવી આવા.
ઘર વાગેલું હતું?
ઘર વાખેલું હતું, અળમારી નીકળે છે કે શું ગયા છે?
ઘર કદી વાગે ને બાપુ, આમ તો ઘેર જ હોય.
ઘેર હોય પણ આજે દેખાડો નહીં.
તો પછી આપણને આ બધું હાલ હાલ બધું પ્રોપર્ટી નોમું કરાવી આપણે જેવું તેવું બોલ્યા તો બાપાને પર ગમ્યું કે ના ગમ્યું?
એ વાત આજે ના કે પણ જોર જોરાથી કરાવી જતી આ તો.
અને આપણે કીધું તો અમને એનો મૂડ ખલાસ થઈ ગયો હતો પાછો.
ઓ નિરાશ તો દેખાતા હતા પાછો, કોઈ બોલવા ચાલવાનું શું કઈ નાખ્યું
ઇવન જે આપણા પ્રત્યે પ્રેમ ભાવ હતો એ બધો ઓછો થઈ ગયો હતો.
હતું. નકા આવો એટલે શું કમ્પ્લે કરતા
આમ છોકરા છોકરા કરતા પણ લાગે એવું ખોટું લાગ્યું લાગે છે.
એવું લાગે છે આવું.
જેમ હું જોતા હું મોટો જ મારતા હું છે કે નહીં જીવન?
હાલ જોતા હતા તમે. દેખો તારી વાત છે ભાઈ, ઓગવા તો ગયો છે પણ જરૂર તારી વાત છે.
તારની આજકાલની આ પ્રજા કેવી છે જોજો, પોતાના બાપ ઉપર વિશ્વાસ નહીં. આટલું આટલું કરી આલ્યું સતોય મારા છોકરા મારા ઉપર થોડો વિશ્વાસ ના કરે. શું કરવાનું? કેવી રીતે જીવવાનું મારા ઘરમાં? અત્યારની પ્રજાને ભાઈ કોઈ કીધા જેવું નહીં. આટલું આટલું કરી આલે. લાય આજ ઘેરથી નીકળ્યો છે ને અમે ઘેર તો પાછું નહીં જ જવું. છોકરાને કે તમે બધું રાખો અને તે તારે બધું પડ્યું, તે તારે જોમ કરવું એમ કરજો, મારા ઘરમાં રહવું જ નહીં ને. શું કરો? આજ ગમે તે સાધન આવે, ગમે તે જો લઈ જાય, જો સાધન આવે ને એથી બેસી જવું છે. ઓયથી મને આ ગોમ છોડીને મારા ઓય રહેવું જ નહીં. ગમે તે હું આજ જતો રહેવાનો છું, ઘેર પાછો આવવાનો નહીં. તય તાર કરો જોમ કરવું એમ બે જણા.
લાય હાય, બે હવા દે ના હોય તો એમ યાદ ના આવતું નહીં. પાછું કોક કે શું કરવા હોય બેસી રહ્યા છે કદી નહીં. હે ભગવાન બાપા.
તું લાઈન ના હોય તો હાઠુની જતા આવું. આ ભણિયોનો ને મારા હાઠુનો ને બધાને ભેળો થતા આવું. આ ફોર્મ બોમ પાલ્યો છું તે ના હોય તો અઠવાડિયું 10 દાડા રહીને જ આવું. ઘઉં બહુ વઢાવા આવું એટલે શાંતિથી. હવે આપણે શું છે, ફોર્મ બોમ પાલ્યા છીએ એટલે કોઈ ચિંતા છે નહીં. એ તો ઘેર તો બધા સીધ કરે જ. અઠવાડિયું 10 દાડામાં હાઠુની રિહાવા દ્યો. એટલે હાઠું ને હાળીને બધા શું કરે છે મજામાં બધામાં હાલચાલ તો પૂછતા આવું. હા, જો ને પોણી ના બોણી ના તો બોલો જ ના જો. હા, સાધન બાધન આવે તો સીધું હાલું મોડું ના થાય ને પોકી જવું. ના ના, સાધન આવે ના આવે સ્પેશિયલ જ કરવા દે ને. રિક્ષા બિક્ષા આવે તો સ્પેશિયલ જ રિક્ષાવાળાને કરીને જવું છે. રિક્ષા આવે જે આવે ધન બાધન આવતું ને. આ રિક્ષા આવે છે, પોકી નાખજો ભાઈ.
શું જવું છે?
ભાઈ, મારે મારે આઠું નહીં જવું જવા પડે. હું ભાડું લેવો કે સ્પેશિયલ?
ભાડું તો આમ તો 200 થાય, પણ 150 આલી દેજો, બરાબર?
ભાઈ, એવું 150 યાર મજૂરીઓ છે, કોઈ વધારે બાપા લઈ જાઓ ને આ ચોકડીથી.
પણ 150 તો
હા, રડો હાલજો હળો. હો હવે રાગી રાગી ચલાવજો.
હા હા હા, થઈ ગયા.
હવે બેહી ગયા. હમણાંથી ભાઈ મારા આઠુની જોતો હતો કા, એટલે તું લાય મારા આઠુની જી આવું.
ઓ હા, ના ના, બરોબર. મોટા દાડે ખબર નહીં આવી.
ઓહો, હમણાં થોડો નરવો હતો 10 દાડા લગી મારા આઠુની રી આવું.
બરાબર.
અહીંથી થોડા આગળ જવું કા, એટલે એ વાર રોડ ઉપર જ ઘર આવ્યો.
ઓહો, બરોબર.
ભાઈ રાગ રાખો, અત્યારે સાધન વાળો નક્કી નહીં ભાઈ.
હા હા,
આ તો
નહીં વધારે.
અરે મારા હાઠું જેવું જ છે. મારા હાઠું તો નહીં કા? હા, મારા હાઠું જ લાગે છે. અમારા હાઠું જ્યાં મારે જોવું તો ખરા. અરે હાઠું ચમ હોય બેઠા હતા રસ્તામાં?
આવો હાટો. આ બહાર જતો કીધું સાધન આવે એટલે જવું.
આ હું નરવો હતો જ કીધું રિયાવું અઠવાડિયું 10 દાડા મારા હાઠું નહીં.
હું તો બહાર નીકળ્યો તો પણ
અરે પછી જજો બહાર જો જવાનું, હેળો ઘેર જઈએ.
એમ કરો તમે જતા હો, મારે જવું પડે એવું છે બહાર.
હવે હળો કે નરવો છું, તમારે ઘેર આવ્યો પંચોત હું શું પછી શેમ નહીં આવે તે?
ના હું ઘેર નહીં આવું. ના મારે નહીં અવાય એવું.
શેમ નહીં આવે એવું? અરે રોહણી હતા તો મને રોવરાઈ દે. આ શેમ આવું રોવા છો? હા, આ રોહન યાદ આવે તો મને યાર રોવરાઈ દીધો.
તમે આમ કોક બોલો જ ખરા છે, આમ રોવો છો આમ?
ના, મારા ઘેર નહીં આવવું.
પણ આટલા બધા જાહો જલાલી સંપત્તિ છે તમારે, તમે છોકરા રૂડા વાળું કરી દીધા છે અને તમે એવું તો હું તમારું દુઃખ આવીને પડ્યું છે ત્યાં રોવો છો તમે.
મારે બધું જે હતું એ બધી સંપત્તિ છે યુવાના નોમુકી મને કરી આલો. હું હાલ શોધી નોમું કરી આલો તોય જોરેથી મારે નોમું કરવી પડી. મોનતા જ નહીં બે, મારે શું કરવાનું?
એવું થયું?
તાણે
તો લ્યો હળો ઘેર.
ના, હું ઘેર નહીં આવું.
ના ના, હળો ઘેર જઈને કરીએ છે, ઘેર હળો તો તાર.
તાણે આટલું બધું મેં ભણાયા ગણાયા મોટા કર્યા અને અત્યારે જોવો મારા મારા ને મારા હોમાં પડ્યા. મારું કોઈ મોન જ નહીં. આટલું બધું મેં ભેગું કરેલું છતાં મારું કોઈ નહીં. અને કીધું તમને કશું ખબર જ પડતી નહીં.
પણ આટલું આ
હવે મારે શું કરવાનું કયો?
પણ આ જો આજકાલની પ્રજા છો મોન જ છે. શું આ તો આટલું તમારે એકલો નહીં રોહન,
ના, હું ઘેર નહીં આવું. હું ગમે તે જતો રહ્યો, ચોક જઈને મરી ગયો, પણ હું ઘેર નહીં આવું.
એવું સોય મરવાનું નહીં.
ના
લે હટજો ઘેર, હટજો, ઉભા થજો.
ના, નહીં આવવું. આ પોતાની સંપત્તિ પેલી થઈ, મારે શું કરવાનું?
વાત સાચી છે, પણ આમ હું કરી આજકાલની પ્રજા એવી છે એટલે.
ના, પોતાની સંપત્તિ મારા અત્યારે મારા ને મારા દુશ્મન બની છે. હું ઘેર નહીં આવવાનો.
ના હેડો ઘેર જી હળજો. હળો હળો ઉભા થજો, ઉભા થજો, હટજો, રોયા કર ઉભા થો હળો. આપણે જો આટું હું તો આવ્યો તો જો તમારી મહેમાન ગતિ, પણ તમારે તમારા ઘેર નહીં જવું.
હું ઘેર નહીં આવું.
તમે ખરા ને મારા ઘેર હળો. જ્યાર સુધી ભોણિયા લેવા ના આવે ત્યાર સુધી તમારે મારા ઘેરથી જવાનું નહીં. ભલે તમારી જિંદગી મારા ઘેર જાય આખી, પણ તમારે ત્યાર સુધી આવવાનું નહીં. આ તમે ખરા ને ભોણિયાને ચડાયા, તમે કહેતા કવર જવર રાખો લે, કોઈ ના કોઈ કઈ હાઢું નહીં. તમે જ્યાં છો કોઈ હગો વાલે, આ પોતાની જ સંપત્તિ શત્રુ બની, સમજ્યા? આ ભેગું તમે કરી આલી તમારા ભોણિયોને. આ અમે કર્યું છે, અમે કશું એ કર્યું છે છોકરો માટે. આ
પણ કીધું આ છોકરો વળી આપણો કરે કે ના કરે તો આપણે ભેગું કરી આલેલું હોય સારું.
પણ ભેગું કરી આલે આવા દાડા આવે
અત્યારે મેં આ જેટલું ભેગું કરીને આલ્યું હતું તોય અત્યારે છોકરોએ મારું કશું રાખ્યું ના.
તો પછી આવું થાય. હેડો રિક્ષામાં બેસજો. આ કહે છે કે તમે પેલું રાખો, આ પોતાની શત્રુ બની સંપત્તિ આઢું આવું થાય. આપડે હાય હાય રાખેલો છોકરો છોકરો કરી.